ધાનેરા મહોરમ નિમિત્તે આજે નીકળ્યું કલાત્મક તાજીયા ઝુલુસ. ધાનેરા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા તાજીયા મુબારક સાથેનું માતમી ઝુલુસ શહેરના રાજમાર્ગો ઉપર નીકળ્યું હતું. કરબલાના મહાન શહીદ હજરત ઇમામ હુસેન અને એમના 72 સાથીઓની કરબલાના મેદાનમાં થયેલી શહાદતની યાદમાં પ્રતિવર્ષ ધાનેરાના લીમડા ચોકમાં આવેલ ઇમામવાડામાંથી તાજીયા કમિટીના આદિલશાહ દિવાન તેમજ મહેબૂબ ખાન બેલીમ, શાહિદ ખાન બેલીમની આગેવાની હેઠળ 9 મોહરમ શનિવારે રાત્રે અને 10 મોહરમ રવિવારે આસુરાના દિવસે તાજીયા જુલુસ કાઢવામાં આવ્યું હતું. ધાનેરા શહેરીજનો માટે 10 મોહરમ 6ને રવિવારે સવારે 10થી 3 વાગ્યા સુધી ઝિયારત, દર્શન અને મન્નત માટે રાખવામાં આવે છે. ત્યારબાદ તાજીયા મુબારક સાથેનું માતમી જુલુસ નિયત માર્ગો ઉપરથી પસાર થઈને પરત ઇમામવાડા ખાતે આવે છે. આ જુલુસમાં ખૂબ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. થરાદ ડીવાયએસપી તેમજ ધાનેરા પીઆઈ તેમજ સમગ્ર પોલીસ સ્ટાફ દ્વારા નગરપાલિકા ચોક ખાતે તાજિયાનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. મહોરમ કમિટીના આગેવાનો દ્વારા પીઆઈ તેમજ સમગ્ર પોલીસ સ્ટાફનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું.
મુસ્લિમ સમાજ દ્વારા 10 મોહરમના દિવસે શહીદ થયેલા ઇમામ હુસેનની યાદમાં તાજીયા જુલુસ નીકાળવામાં આવ્યો. ઇમામ હુસેન એ એમના પરિવાર સાથે માનવતાના માટે શહીદ થયા હતા. જે ઇમામ હુસેનના 6-6 મહિનાના દીકરા પણ શહીદ થઈ ગયા હતા કરબલાની અંદર, એ માનવતાની માટે શહીદ થયા હતા. આજે એમની યાદના અંદર તાજીયા જુલુસ ધાનેરામાં નીકાળવામાં આવ્યું છે અને આખા ભારતના અંદર આ એક એકતાનો સંદેશ છે. તાજીયા એ ઇમામ હુસેન એ કોમી એકતાનું પ્રતીક હતા, કારણ કે પોતે માનવતા માટે શહીદ થયા હતા, એટલે આજે તાજીયા નીકાળવામાં આવે છે. જય હિન્દ, જય ભારત. આજ ધાનેરાના અંદર મુસ્લિમ સમાજ દ્વારા 10 મોહરમના દિવસે શહીદ થયેલા ઇમામ હુસેનની યાદમાં તાજિયા જુલુસ નીકાળવામાં આવ્યો. ઇમામ હુસેન જે એમના પરિવાર સાથે માનવતાના માટે શહીદ થયા હતા. જે ઇમામ હુસેનના 6-6 મહિનાના દીકરા પણ શહીદ થઈ ગયા હતા કરબલાની અંદર, જે માનવતાની માટે શહીદ થયા હતા. આજે એમની યાદના અંદર તાજિયા જુલુસ ધાનેરામાં નીકાળવામાં આવ્યું છે અને આખા ભારતના અંદર આ એક એકતાનો સંદેશ છે તાજિયા એ. અને ઇમામ હુસેન એ કોમી એકતાનું પ્રતીક હતા, કારણ કે પોતે માનવતા માટે શહીદ થયા હતા, એટલે આજે તાજિયા નીકાળવામાં આવે છે. જય હિન્દ, જય ભારત. આજ ધાનેરાના અંદર મુસ્લિમ સમાજ દ્વારા 10 મોહરમના દિવસે શહીદ થયેલા ઇમામ હુસેનની યાદમાં તાજિયા જુલુસ નીકાળવામાં આવ્યો. ઇમામ હુસેન જે એમના પરિવાર સાથે માનવતાના માટે શહીદ થયા હતા, જે ઇમામ હુસેનના 6 6 મહિનાના દીકરા પણ શહીદ થઈ ગયા હતા કરબલાની અંદર, જે માનવતાની માટે શહીદ થયા હતા. આજે એમની યાદના અંદર તાજિયા જુલુસ ધાનેરામાં નીકાળવામાં આવ્યું છે અને આખા ભારતના અંદર આ એક એકતાનો સંદેશ છે તાજિયા એ. અને ઇમામ હુસેન એ કોમી એકતાનું પ્રતીક હતા, કારણ કે પોતે માનવતા માટે શહીદ થયા હતા, એટલે આજે તાજિયા નીકાળવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.
अस्सलाम वालेकुम। करबला में जो शहीद हुए हमारे हज़रत इमाम हुसैन सल्लल्लाहु अलैहि वसल्लम के हम मुहर्रम उनकी याद में मनाए जाते हैं। यह मुहर्रम हम हर हिंदुस्तान में मनाए जाते हैं। जो करबला में शहीद हुए, जो हमारे इमाम हुसैन है, हम इमाम हुसैन की याद में ये मुहर्रम और ये जुलूस निकाले। वैसे तो ये मातम है तो हर मुसलमान अभी इनको याद रखते हैं, उन्हें उनके वास्ते ये हम ये मुहर्रम या कुछ भी ताजिया आप जो कहते हो वो हम ये मनाते हैं इमाम हुसैन के।